જાનકીજી આ રીતે દર્શન કર્યા પછી, આશીર્વાદ પ્રાપ્ત કર્યા પછી પોતાના મહેલ તરફ, ઘર તરફ પાછા વળ્યા છે. રામ અને લક્ષ્મણ પણ ગુરુદેવની પાસે આવ્યા છે, વિશ્વામિત્ર બાપજીની પાસે આવ્યા છે. આવી અને રામજીએ કીધું વિશ્વામિત્ર બાપજીને, બાપજી, જરા મોડું થયું છે મારે. કારણ કે સીતાજી જનકના પુત્રી બાગમાં આવ્યા હતા અને આમ એ જનકની પુત્રીને જોવા માટે થોડું રોકાઈ ગયા. રામજીએ સીધું ગુરુદેવને કહી દીધું કે જનકની દીકરી સીતાજી આવેલા, એને જોવા માટે અમે રોકાઈ ગયેલા. તો શિષ્યની આવી સરળતા જોઈ અને આ નિખાલસતાથી પ્રસન્ન થઈ વિશ્વામિત્ર બાપજીએ હૃદયમાંથી આશીર્વાદ આપ્યા છે. બાપજીનું હૃદય, વિશ્વામિત્રનું હૃદય ગદગદિત બન્યું અને એકદમ નાભીમાંથી આશીર્વાદ નીકળી ગયા. શું આશીર્વાદ નીકળ્યા? તો સુફલ મનોરથ હોહુ તુમ્હારે.
સુફલ મનોરથ.
તમારા જે કંઈ મનોરથ છે એ સફળ થાય. વિશ્વામિત્ર બાપજીના હૃદયમાંથી, નાભીમાંથી આશીર્વાદ નીકળ્યા. રામ લખન સુની ભયઉ સુખારે.
રામ લખન સુની ભયઉ સુખારે.
સુફલ મનોરથ હોહુ તુમ્હારે.
સુફલ મનોરથ તુમ્હારે.
તો તમારા મનોરથ સફળ થાવ એવા આશીર્વાદ આપ્યા અને એ આશીર્વાદ સાંભળી રામ અને લક્ષ્મણ ભયઉ સુખારે, બંનેને સુખની પ્રાપ્તિ થઈ, રાજી થયા. હવે સુફલ મનોરથ હોહુ તુમ્હારે. વિશ્વામિત્ર બાપજી આશીર્વાદ આપ્યા, તો રામજીની ઈચ્છા હતી, એનો મનોરથ હતો કે સીતાજી સાથે પરણવું, સીતાજીની સાથે જોડાવું લગ્ન, ધનુષ ભંગ કરવો. પણ લખ્યું કે લક્ષ્મણ પણ સુખી થયા આશીર્વાદ સાંભળી. તો લક્ષ્મણજીના કયા મનોરથ હતા? લક્ષ્મણજીના બે મનોરથ હતા. લક્ષ્મણજીના બે મનોરથ. પહેલો મનોરથ એ કે સીતા અને રામજીનું લગ્ન થઈ જાય અને બીજો મનોરથ એ હતો કે સીતાજીની આઠ સખીઓ સાથે આવેલી, એમાં ઉર્મિલા પણ હતા. લક્ષ્મણજીને ઉર્મિલા ગમી ગયેલા, એ બંનેની નજર મળી ગઈ. તો લક્ષ્મણજીને ઉર્મિલા પ્રાપ્ત થાય, પોતાને મળે એવો પણ મનોરથ હતો. તો એ સંદર્ભમાં રામજી પણ પ્રસન્ન થયા, સુખી થયા અને લક્ષ્મણજી પણ સુખી થયા. રામ લખન સુની ભયઉ સુખારે. તો આ રીતે એ દિવસ પછી પૂરો થયો છે.